એ ભાગવા માંડ્યો, ઈ જ જાહે. ગીરે કોણ? હાય મિત્રો, કેમ છો? મજામાં? ઓકે, આપ બધા મજામાં જશો. જય માતાજી, જય દ્વારકાધીશ. માતાજી તમને હખે રાખે તો ખુશ રહો, સ્વસ્થ રહો અને એકદમ મસ્ત રહો. સ્વાગત છે તમારું નવા વ્લોગમાં. અને આપણે જ્યાં માંડવી વાવીને ઘૂમરો મારવા હતા ને તો નાગ બાપો મોટો બધો હતો. લાકડીને લઈને આવ્યા, પણ જ્યાં સાઈડમાં વળી ગયો. જુવાર છે ને બાજુમાં, એમાં વળી ગયો. જબરો બધો હતો. આપણે હાલો ઘૂમરો મારીએ માંડવી વાવી તે હું પોઝિશન હે, કેવી ઉગી, ક્યાંક ક્યાંક ઉગી, ક્યાંક નત ઉગી, એ જોઈ લઈએ. ને બધાયમાં આપણી વાવેતર થઈ ગયું. ને માં જો ઓલે હેઠેથી પહેલાં વાવી હતી ને ત્યાં ગયા પછી બીતા જ ને તો જ્યાં ત્યાં જ ગીર્યો નાગબાપો. આપણે આમ ઘૂમરો મારીએ. ત્યાં કાંક કાંક ઉગી, આજે બહુ ઉગતી આવે. આટલા અમને તો ઉગીને પાછો એ વાસણ વહી ગયો. આપણે બધા ખેતરમાં જોઈએ ને બાકી તો જ્યાં સહીઓ મઠ્ઠો લીલકાઈ ગયો. આપણે બધે જ્યાં સહીઓ છે. બીજા અરુડા હે, આપણે જોવાની છે. જ્યાં હાર્યું, જ્યાં ઉગે, જ્યાં કૂટો નીકળ્યો. અમુક ઉપસરું બી હોય ને એ વહેલું ઉગે છે, બાકી જ્યાં જેને જ નીકળ્યા. પહાડો બહાર નીકળે ગઈ. એક વાર કેવીક નીકળી? બે દીમાં લગભગ તો બધી નીકળે જાય. હવે નીકળતી આવે, કાલે વધારે નીકળે ને બે દી થાય તો મને હે કે આખું ખેતર બે દીમાં તો આખે આખી નીકળે જાય ને નીકળે જાય, પણ બે દીમાં બધી ઘણખર માંડવી આપણી ઉગે જાય. અમુક અમુક ઠેકાણ રાખી હોય જ્યાં આવવાથી આ સુધી હરિંગ દેખાઈ ગઈ. ઓટાણામાં ત્યાં આવવાનું નહીં તો પરિયાણ કરતી હતી તો નાગબાપો નીકળ્યા, એમાં વહેલા આવ્યા જોવા, ઘૂમરો મારવા. આપણે એ જઈએ આકોરા પહેલાં વાવી હતી. આમાં એક આરમાં વહેલી દેખાય, એક આરમાં મોડી દેખાય, તો કોણ શું હોય. અને જો આપ આ બધું ખેતર બે દી થાય ને તથા બધી માંડવી નીકળી જાય, લીલકાઈ જાય ખેતર. હમણાં અહીંયા સકલા મારો કરે હવે પડે ગયા, કારણ હે કે બિસડે કર્યો હાવ મારો બિસડાને ડાયરીને જેવું બિસાડા મૂકે હું પડાઈ જાય, જેવું મૂકે હું પડાઈ જાય. થોડા થોડા ભેગા કરે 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 મહેનત કરે. હા, હેઠું પડે જાય. હા,
આખરી તો હું જોતી હતી નથી.
તો આ નહોતો ઓલી કોઠ આવ્યો. હા,
બોલાયમાં આનો આવી છે.
આનો નહીં ઓલી કોઠ જવા દે તો જવા જનાવર નીકળે મોટું બધું આમાં દેખાય છે. આપણે હું હોય તો કંઈ ભગવાન જાણે, કંઈ ખબર નહીં, પણ આપણી ગમે ત્યારે કંઈક વાવીએ અથવા વાઢીએ કે મોહમનું કામ હાલતું હોય તો એમાં નાગ બાપા તો આપણી મરથી દર્શન દે દે ને દે જ. કારણ કે હજી તો આ માંડવીમાં આપણી ઘૂમરો નહોતો માર્યો, તો એ નાગબાપાએ ઘૂમરો મારી લીધો ને એ પણ સેટ ઓલે હેઠેથી અહીંને આવ્યો. પછી જાતો હોય એનો જ જાય, અહીં વારવો હતો પણ વૈજોની જો લાકડી ભેગી હતી તો એને જવું હોય એ કોરા જ જાય, એ વરે બરે નહીં. તો એ પાછો દિવાળી ટાણે આપણી જ્યારે મોસમનું કામ કરીએ ને ત્યારે હોય. આપણે અડદ વાવ્યા હતા જુવારવાળા ખેતરમાં આ સાઈડ, તો તે દુ વાટતા હતા તે દુ નીકળ્યો હતા. એટલે આ થોડુંક જીવડા નહોતા રાવા રીએ હદ આ બાજુ બધે, કારણ કે એ આ રીએ હદ રીએ એટલે તો નીકળવાનું જ હોય. આપણે એનાથી બે નહીં આપણાથી બે, બાકી બોલાવે નહીં, દર્શન દે. હવે આપણે હે ને ચણા ભરવાના હે. ચણા ક્યાં કાબુલી, તો મસ્ત મજાના ચણા હે. લઈ લીધો છે ઘંટુડો ને હવે આપણે ભરડીએ.
નહીં આવતા હતા. હવે.
જો આ મોટા ચણાની દાળ, જે આની સાફ સફાઈ કરવી જોઈએ. કાબુલી ચણાની દાળ જો કેવી મોટી થાય આ.
હે.
રાખો. જરા કંચુડા તારા લ્યો.
આવે, બે આવે.
ઢોકળે રખાવો, ભલે હું ન આવે, બધું કંચુડો. મસ્ત મજાની આપણે એટલી દાળ તૈયાર થઈ ગઈ ને હજી એને હમી કરવાની હે. આજે આપણે અહીં ભરડવાનું પણ ચાલુ છે.
પેલા સોના લેવા.